જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, ફરી એકવાર આપણા માટે લાલભાઈના ત્યાંથી ટ્રેક્ટર આવ્યું છે તે લઈને આવ્યો છું. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. આ મહિન્દ્રા ટ્રેક્ટરની જો વાત કરીએ તો મોડલ છે 2010-11, એન્જિન કંપની ફિટ 80% છે, ગેર હાઇડ્રોલિકની કન્ડિશન સારી. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે જનરલ તૈયાર કરાવેલ છે. આની અંદર હાલ કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. ટાયર્સની જો વાત કરીએ તો મોટા ટાયર 50% જે તમે વિડીયોમાં જોઈ શકો છો એમઆરએફના છે અને નાના 80% પ્લસ છે. ટ્રેક્ટરની અંદર ઉપર હૂડ નવો નખાવેલ છે અને બેની અંદર બેટરી નવી છે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર જોવા મળશે. ખેડૂત મિત્રો, તમે લો કે ના લો, બસ એકવાર જોવાય તેવું આ ટ્રેક્ટર છે. જો તમારે ઓનલાઈન ખરીદી કરવી હોય તો તમે નોર્મલ ટોકન આપી બુક કરાવી શકો છો, બાકી રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરી શકો છો. કિંમતની જો વાત કરીએ તો 1,95,000માં માત્ર આપી દેવાનું છે. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. લાલભાઈના મોબાઈલ નંબર છે 9327583589.